નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નોર્વેની યુવતી મુંબઈમાં કૂતરું કરડ્યા બાદ સુરત ફરવા આવી હતી, ત્યારે સુરત સિવિલ હોસ્પિટલમાં યુવતીને સારવાર અપાઈ હતી. નોર્વેની યુવતી મુંબઈમાં કૂતરાને રમાડતી હતી, ત્યારે અચાનક કૂતરાએ યુવતીને બચકું ભરી લીધું હતું, જે બાદ યુવતી મિત્ર સાથે સુરત ફરવા આવી હતી, ત્યારે યુવતીને કૂતરું કરડતા સુરતની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. યુવતીને સુરત સિવિલ હોસ્પિટલમાં ઇન્જેક્શન આપવામાં આવ્યું હતું. યુવતી સિવિલ હોસ્પિટલમાં ઇન્જેક્શન લેવા પહોંચી ત્યારે સ્ટાફમાં કુતૂહલ સર્જાયો હતો. સુરતને સુરત સિવિલ હોસ્પિટલમાં ડોગ બાઇટ વેક્સિનનો સેકન્ડ ડોઝ આપવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે મુંબઈમાં કૂતરું કરડતા પહેલા મુંબઈમાં સારવાર લીધી હતી, ત્યારબાદ યુવતી મિત્રો સાથે સુરત ફરવા આવી હતી.
मुंबई में कुत्ते ने काट दिया था जब खेल रही थी पपीज के साथ। गलती से कट गया, पर थोड़ा ज़्यादा डीप हो गया, खून बह रहा था, तो हम लोग वहाँ पे एक शॉट लिया, यहाँ पर आके दूसरा शॉट लिया, पर इम्यूनोग्लोबुलिन का शॉट नहीं मिल रहा था और सिर्फ गवर्नमेंट हॉस्पिटल में मिलता है, तो इसलिए इधर आए।
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.